આપણા સંપ્રદાયમાં ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે, ભગવાનને રાજી કરવા માટે અલગ અલગ ઘણા બધા સાધનો છે, ઘણા અલગ અલગ આયામો છે. પણ આજે ત્રિશક્તિની વાત કરવી છે. આ જેટલા હરિભક્તો આ વાતને સાંભળે છે, બહુ મોટા ભાગ્ય હશે તો કદાચ આ વાત તમારા સુધી આજે પહોંચે છે. બહુ મોટા ભાગ્ય હોય તો જ અમુક અમુક વાતો આપણને સાંભળવા મળે. બહુ ધ્યાનથી સાંભળજો. આપણા સંપ્રદાયમાં એવી ઘણી બધી મહાપુરુષોની રચનાઓ છે કે જેના પાઠ કરવાથી, જેનો અભ્યાસ કરવાથી, જેનું મનન ચિંતન કરવાથી આપણા ધાયરા કામ સિદ્ધ થાય, જીવનમાં કોઈ ઉપાધિ હોય, સંકટ હોય દૂર થાય. એવી ત્રિશક્તિઓની આજે વાત કરવી છે. એ ત્રિશક્તિમાં હરિભક્તો પહેલી શક્તિ છે vandu sahajanand ras અનુપમ સાર ને રે લોલ. કેટલા પદ છે એમાં? 8 પદ, જેને આપણે કહીએ છીએ વંદુના પદ. 8 પદ જેના પ્રત્યેક શબ્દ ભગવાનની લીલા, ભગવાનનું ઐશ્વર્ય અને ભગવાનના સ્વરૂપનું વર્ણન કરતા શબ્દો છે. vandu sahajanand ras rup કોઈ પણ સમયમાં તમે ગાઈ શકશો, કોઈ પણ જગ્યાએ ગાઈ શકશો, કોઈ પણ રાગમાં ગાઈ શકશો. પ્રચલિત રાગ એવો છે, vandu sahajanand ras rup અનુપમ સાર ને રે લોલ, જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પાર ને રે લોલ, સમરો પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોલ, જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજ કામ ને રે લોલ. 8 પદ પૂરા કરવા ત્યારે આપણે પણ સમજાવવા માટે આ રાગ બહુ વ્યવસ્થિત સમયમાં બહુ સારો એવો પાઠ થઈ શકે છે અને એમાં બહુ મોટો લાભ પ્રાપ્ત થાય એમ છે. ત્રિશક્તિ યાને કે 3 પાઠ નિત્ય કરવા, એમાંનો પહેલો એક વંદુનો પાઠ, બીજું જનમંગલનો એક પાઠ. ભગવાન સ્વામિનારાયણના 108 નામ યાને કે શતાનંદ સ્વામીએ જે આખું ગુંથન કરેલું છે, સારાએ સત્સંગી જીવન ગ્રંથનો પાઠ કરો અને જે ફળ પ્રાપ્ત થાય એ ફળ એક જન્મંગલનો પાઠ કરવાથી પ્રાપ્ત થાય. સત્સંગ જીવનમાં કેટલા શ્લોક?
16,624 શ્લોક છે, સમથિંગ એવા શ્લોક છે, 16,000 પ્લસ શ્લોક છે. એટલા બધા શ્લોકનો તમે પાઠ કરો ત્યારે એક સત્સંગી જીવનનો પાઠ થાય. કેમ થાય? દરરોજ એક પાઠ થઈ જાય? ન થાય, બહુ લાંબો ગ્રંથ. પણ એક જન્મંગલનો પાઠ આપણે ડેઈલી કરીએ, રૂટીનમાં લાવી દઈએ. સવારે ગમે ત્યારે પૂજા કરીએ ત્યારે, બપોરે કરીએ, સાંજે કરીએ, સૂતા પહેલાં કરીએ, ગમે ત્યારે કરીએ. એક વંદુનો પાઠ, બીજો જન્મંગલનો પાઠ. જન્મંગલ એટલે ભગવાન સ્વામિનારાયણના 108 નામ. 108 નામ એટલે ભગવાન સ્વામિનારાયણની સમસ્ત શક્તિ, ભગવાન સ્વામિનારાયણનું સમસ્ત ઐશ્વર્ય, ભગવાનની લીલા, ભગવાનનો સ્વભાવ, ભગવાનના ગુણ, એ બધું જ એમાં ઓટોમેટિક આવી જાય છે. ઓમ ગુણગ્રાહિણે નમઃ, ઓમ જ્ઞાનીને નમઃ, ઓમ બુદ્ધિદાત્રે નમઃ. આ એક એક મંત્રની પાછળ ઘણું બધું રહસ્ય ભરેલું છે. આપણે જીવનમાં જે કાંઈ કામ કરીએ છીએ એ બધાની પાછળ ભગવાનનો આપેલો બુદ્ધિ યોગ આપણને પ્રાપ્ત થાય તો આપણું કામ સફળ થાય. તો આવા 108 ભગવાન સ્વામિનારાયણના નામ જન્મંગલના પાઠમાં આવરી લેવામાં આવ્યા છે. તો એક પાઠ દરરોજ એમનો થાય. અને ત્રીજો એટલે ગોપાળાનંદ સ્વામીનું 142મો ચેપ્ટર, જેમાં ભગવાન સ્વામિનારાયણ પોતાના અનન્ય સેવક, ભગવાનના સર્વશ્રેષ્ઠ દાસત્વ ભક્તિને વરેલા એવા એક મહાપુરુષ, એવા એક સદગુરુ સંત યોગીરાજ ગોપાળાનંદ સ્વામીના જન્મથી માંડી અને છેલ્લે સુધીના ચરિત્રોમાંના મુખ્ય ચરિત્રોનું સંકલન નિષ્કુળાનંદ સ્વામી પાસે સ્વયં મહારાજે કરાવેલું છે અને જેને આપણે 142મો પ્રકરણનો પાઠ કહીએ છીએ. તો આ ત્રણ પાઠ ભેગા થાય એને કહેવામાં આવે છે ત્રિશક્તિ. આ ત્રિશક્તિનો જેમને સહારો હોય, આ ત્રિશક્તિનું જેને કાયમનું નિયમ હોય, એના જીવનમાં ગમે તેવા સંકટ, ગમે તેવા સંઘર્ષ, ગમે તેવી ઉપાધિ, પણ ભગવાન એને માર્ગદર્શન કરે છે, ભગવાન એને એમાંથી દૂર કાઢે છે, ભગવાન એને હિંમત આપે છે અને ભગવાન એમની સાથે છે એવો એને કાયમને માટે અહેસાસ થાય છે. તૈયારી આપણી જોઈએ કે આવું કંઈક કરવાની. બાકી બીજું બધું ઘણું બધું બોલતા હોઈએ, ઘણું બધું કરતા હોઈએ, પણ આ બહુ કરવા જેવું છે, બહુ શક્તિશાળી છે અને કેટલાય માણસો એને લઈ અને સુખી થયા છે. તો જે જે હરિભક્તોને આ વાત બરાબર સમજાણી હોય એ બધાને ખાસ ભલામણ આવતીકાલથી નક્કી કરી લ્યો. વંદુનો પાઠ કરવામાં 4થી 5 મિનિટનો સમય લાગે, Janmangalનો પાઠ કરવામાં 2થી 3 મિનિટનો સમય લાગે અને 142માં પ્રકરણનો પાઠ કરવામાં 7થી 8 મિનિટનો સમય લાગે. ટોટલ કેટલો સમય થાય? મેક્સિમમ 15 મિનિટ જેટલો સમય થાય. ગમે ત્યારે તમે કાઢીને, સમય કાઢીને આટલું જો હરિભક્તો કરો તો શ્રદ્ધાએ સહિત અને ભગવાનના બળે કરીને વાત કરું છું કે ભગવાન સ્વામિનારાયણ આ સંપ્રદાયમાં કાયમને માટે હાજરા હજુર છે, પ્રગટ છે. આપણા ભજનને અવશ્ય ન્યાય આપશે, અવશ્ય ન્યાય આપે. આપણે જે કાંઈ કરેલું સત્કર્મ છે, જે કાંઈ કરેલું ભજન છે, એ ભજનનું ફળ ભગવાન આપે. પણ માત્ર બે જ નિયમ છે કે એક શ્રદ્ધાએ સહિત કરીએ અને બીજું એકાગ્ર મન કરીને કરીએ. શ્રદ્ધા અને એકાગ્ર મન જો ન હોય, શ્રદ્ધા ન હોય, માત્ર કરવા ખાતર કરતા હોય અથવા તો હકુડકુ મનથી કરતા હોઈએ તો એનું પરિણામ આપણને પ્રાપ્ત થાય નહીં. જેવું જોઈએ એવું પરિણામ મળી શકે નહીં. માટે શ્રદ્ધા અને એકાગ્રતા આ બંનેને સાથે લઈને કરો. વિશેષ અનુકૂળતા હોય, વ્યવસ્થા બધી હોય તો ઘરમાં ઠાકોરની સામે દીપક પ્રગટાવી, દીવો પ્રગટાવી અને આ ત્રણેય પાઠ કરી લો તો વેલ એન્ડ ગુડ છે. કદાચ એવી વ્યવસ્થા સાનુકૂળતા ન હોય તો આપની રીતે આપની અનુકૂળતાએ પણ આટલી વાત જો હરિભક્તો ધ્યાનમાં રાખશો તો જીવનમાં ઘણા બધા સંઘર્ષો દૂર થશે. આજની તારીખમાં ઘણા બધા એવા હરિભક્તોના અનુભવો રહ્યા છે. વંદુના પાઠ કરવાથી કેટલી તકલીફો દૂર થઈ છે. Janmangalના પાઠ કરવાથી જીવનમાં ધાર્યા પરિણામ મેળવેલા છે. 142નો પાઠ કરવાથી ભગવાન સ્વામિનારાયણ અને ગોપાળાનંદ સ્વામીની અમી દ્રષ્ટિના અધિકારી થયા છે. આવા ઘણા બધા દાખલાઓ છે, ઘણા બધા પ્રસંગો. મુંબઈનો એક પ્રસંગ આપીને આપણે વાતને આગળ વધારવી છે. હરિભગતનો દીકરો ગાડીનું એક શોરૂમમાં જોબ કરે અને એમાં એમનાથી કંઈક ભૂલ થઈ. ખરેખર એમની ભૂલ હતી નહીં, પણ મેનેજરે એ ભૂલ એમના ઉપર એમણે થોપી અને 1 લાખ રૂપિયા જમા કરાવવા માટે ઓર્ડર કર્યો કે આ ભૂલ તારી છે, ગંભીર ભૂલ છે અને 1 લાખ રૂપિયા તારે ભરવા પડશે. તમે સમજી શકો, 30,000 35,000 રૂપિયાનો પગારદાર માણસ અને 1 લાખ રૂપિયા ભરવાના, એટલે વાત ઘણી અઘરી કહેવાય. એને વાત કરી, આજે યુવાન કેનેડામાં છે, બહુ મૂંઝાણો, પરંતુ સંતો પાસેથી એમણે સાંભળેલું, જીવનમાં ક્યારેય પણ તકલીફ મુશ્કેલી આવે ત્યારે 142નો સહારો લેવો, એનો કોડ બની ગયેલો. 142નો સહારો લેવો, 142. ગોપાળાનંદ સ્વામીના પાઠ માંડ્યો છે ઘરે આવીને કરવા. 1 2 3 4 5 11 પાઠ પૂરા કરી નાખ્યા. ગોપાળાનંદ સ્વામીને મહારાજને પ્રાર્થના કરી, હવે તમારે જે કરવું હોય હવે તુમ્હારે હવાલે, હવે તમારે જે કરવું હોય તે, મેં મારું કામ કરી લીધું છે. બીજે દિવસે જ્યારે એ યુવાન પાછો કામે જાય છે, મનમાં ડર છે શું થશે કેમ થશે, પણ જ્યાં કંપનીમાં એન્ટ્રી કરી અને ત્યાં મેનેજર સામેથી આવી અને એમની પાસે પહેલાં તો માફી, આઈ એમ સોરી હિરેન, તારી કોઈ ભૂલ નથી, અને મેં તને ગઈકાલે થોડા શબ્દો કડવા શબ્દ કીધા, થોડું પ્રેશર કર્યું, એને માટે ફરી પાછું માફી માગું છું. આમાં તારી કોઈ ભૂલ નથી, મને આમાં મારી ભૂલ દેખાણી છે. એણે તો બહુ લાંબી વાત મને કરી હતી. કોઈ કાળે એ વ્યક્તિ સ્વીકારવા તૈયાર હતો થાય જ નહીં, પણ આ પાઠના પ્રતાપે કરી, પાઠના પ્રભાવે કરી અને કે આવા તો કેટલાય પ્રસંગો કે મારા જીવનમાં બનેલા છે. તો આ બધી દિવ્ય શક્તિઓ છે, આ બધાય બ્રહ્મદંડ કહેવાય, સામાન્ય ભાષામાં કહેવાય બ્રહ્માસ્ત્ર કહેવાય. આનો પ્રયોગ કરી અને સંકટોનો નાશ કરી શકાય અને સુખનું સ્થાપન કરી શકાય. માટે હરિભક્તો, નિયમ સાથે આ ત્રિશક્તિનો પ્રયોગ અવશ્ય કરજો એવી ખાસ ખાસ ભલામણ છે.